टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો બનાસકાંઠામાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું સન્માન કરાયું અને આ વિભાજન નહીં, નવનિર્માણ છે અને આ નિવેદન આપ્યું છે શંકર ચૌધરીએ અને કહ્યું કે માના પેટમાંથી બાળક બહાર આવે તો તેને વિભાજન ન કહેવાય અને નવનિર્માણથી વિકાસની નવી આશાઓ જાગી છે. એક જિલ્લાને બદલે હવે બે જિલ્લાના લાભ છે તે મળવાના છે તેવો પણ ઉલ્લેખ શંકર ચૌધરીએ કર્યો અને કહ્યું કે વાવ અને થરાદ દેશના પાટનગર સાથે જોડાશે. તો બનાસકાંઠા જિલ્લા વિભાજનના વિવાદ વચ્ચે વાવ થરાદને સમર્થન માટે સભા યોજવામાં આવી. વાવ થરાદ જિલ્લો બનતા લોકોએ સમર્થન આપ્યું છે. લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર સહિતના લોકોએ સમર્થન આપ્યું અને વિધાનસભા અધ્યક્ષ અને થરાદ એમએલએ શંકર ચૌધરીના સન્માન માટે એકસો એક ઢોલ તેમજ સોથી વધુ બહેનો દ્વારા કળશ યાત્રા પણ યોજવામાં આવી હતી.
કેબિનેટની મંજૂરી બાદ જે જિલ્લાનું વિભાજન થયું છે ને વાવ થરાદ જે નવીન જિલ્લો જાહેર કર્યા છે, ત્યારે આપણી સાથે શંકરભાઈ ચૌધરી છે, એમની સાથે વાત કરીશું. સાહેબ, નવીન જિલ્લો જાહેર કર્યો છે અને અહીંયા દિવાળી જેવો માહોલ છે, એક જશ્નનો માહોલ છે, શું
દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સરકાર, રાજ્યની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આવડી મોટી ભેટ બનાસકાંઠા જિલ્લાને આપી છે વાવ થરાદ નવા નિર્માણ થતા જિલ્લા તરીકે. તો સ્વાભાવિક રીતે કે તમામ તાલુકાના પ્રજાજનો આજે ઉત્સાહ સાથે અહીંયા આગળ હું આજે મારે આવવાનું થયું અહીંયા, તો અભિનંદન માન્ય મુખ્યમંત્રીશ્રીને આપવા માટેનો એમનો ભાવ અને એના ભાગરૂપે અહીંયા રાજીપો વ્યક્ત કરવા માટે બધા પ્રજાજનો આજે સ્વયંભૂ અહીંયા ઉમટી પડ્યા છે.
સાહેબ, નવીન જિલ્લો જાહેર કર્યો છે, નાની એરપોર્ટનું પણ ઓપનિંગ થવાનું છે, જ્યારે તમામ પ્રકારના વિકાસનો કામો થવા છે, કેવી રણનીતિ?
બિલકુલ સાચી વાત છે કે મોદી સાહેબે અહીંયા નર્મદાનું પાણી લાવ્યા પછી આ વિસ્તારની અંદર દુષ્કાળને કાયમી દેશવટો મળ્યો અને વિકાસના દરવાજા ખુલ્યા. અહીંયા સુજલમ સુફલમ આવવાને કારણે પાણીના તળ ઉપર આવવા માંડ્યા. અહીંયા શિક્ષણની અનેકવિધ સુવિધાઓ કરી અને હવે નવું બનાસકાંઠા અને નવનિર્મિત વાવ થરાદ આ બંને જિલ્લાની મધ્યમાં એક ત્રણ કિલોમીટર કરતાં લાંબા રનવેવાળું એરપોર્ટ અહીંયા બની રહ્યું છે. અહીંથી જ એક ભારતમાલા ડાયરેક્ટ દિલ્હી સુધી જઈ શકાય અને ડાયરેક્ટ ગાંધીનગર અમદાવાદ સુધી જઈ શકાય એવો એક્સપ્રેસ હાઈવે એ પણ નિર્માણ થવા આગળ વધી રહ્યો છે. તો વિકાસના દરવાજા તો અનેક રીતે અહીંયા આગળ ખુલશે. આ સરહદી વિસ્તારમાં નડાબેટની અંદર બોર્ડર ટુરિઝમ હોય, અમારું ભાભર હોય, અમારું સુઈગામ હોય, અમારું દિયોદર હોય, અમારું લાખણી હોય, અમારું ધાનેરા હોય, અમારો કાંકરેજ સહિતનો પૂરો વિસ્તાર એ વિકાસ પામે એવી દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની પણ પહેલેથી જ એમના આશીર્વાદ રહ્યા છે વિસ્તાર ઉપર અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ એના કારણે કરીને કે નવા જિલ્લાના નિર્માણની જાહેરાત કરી છે અને પ્રજાજનોને આજે તો દિવાળી જેવો ઉત્સવ છે એમને બધાને.
સર, આ બાજુ ઉત્સવ છે ને દિયોદર કાંકરેજમાં પણ ક્યાંક ને ક્યાંક જિલ્લાનું વાત ચાલી રહી, ઓગળ જિલ્લો બનાવીને વાત કરી રહ્યા છે.
સ્વાભાવિક રીતે દરેકની ઈચ્છા હોય કે પોતાના તાલુકાની અંદર જિલ્લો બને આવી દરેકની ઈચ્છા હોય, એમાં કંઈ કોઈ માગણી કરે તો કોઈ ખોટો વિષય નથી હોતો. દરેક વાત કરી શકે, એમનો અધિકાર છે.
ચોક્કસપણે તો આ હતા વિધાનસભાના અધ્યક્ષને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને એમને કહ્યું છે, અત્યારે થરાદની તમામ જનતા છે તે ઉત્સવ મનાવી રહી છે ને દિવાળી જેવો માહોલ છે ને તમામ જે વિકાસના કામો છે તે પણ વધશે. Ratansinh Thakor, news capital, Banaskantha.